હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જાઓ જાઓ.
મારો વિખરેલો વાઘ આયો. તોડી નાખો, તોડી નાખો.
ઓ ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ, તો હાલ કેટલા જણ પાછો આવે બોલો.
કેમ?
આ તમે બોઘાના કોક પાલતા?
ઓહો, તે હટલાના તો હો.
ઓવા.
એ મારે તને થોડું કોમ છે.
હું
હું શેટલા હાલું જો વધારે હાલું તોય રોમન પડે લેજો.
હા, આવું લાવવાનું છે.
પૈસા લે ને તમારી. પેલી કુકડીઓ લે, તારી કુકડીઓ.
કોકડીઓ.
હા હો, અને ભૂલો ના હો.
હા હા, ના ભૂલું આપણે કઈ ભૂલે, કઈ જા ભૂલે.
હારું, શું કીધું? ના ના, હારું હો.
હો
અને હાથવીને જો હો, આ ચાતન થોડું હાથવા શું છે?
હા, ગાડી પેલું દિનભાઈ રહ્યા ને એ વન લીધી.
હા, હો, એવું કરશે.
ઓવા, આ મારું સારું લોથા પડું મને તો.
આમ આમ બાઘા પાછી કરો કે હવે એવું છે.
ના ના, ઘેરમાં જ હારી. હું છે લાલભાઈ, મોટાણા જાઉં છું.
જો જો છે. ઓહો, મારે હાલું હટલાણા આપવું હતું.
હા, તે લડો તે.
મારે પેપ્સીઓ થઈ રહી છે ને મસાલા થઈ રહ્યા છે.
હા, મોટાણા જાઉં છું.
અને તમે શું છો? લડજો તાણ.
બેજો બેજો બેજો, લેડો.
આ તો થોડો જબર મેળ આવી ગયો. હા, સીન જવા દેજો પાહો.
મન પાછી ઓછી ફાવે તો
ઓહો, હા, સીન જજો.
તમે હાઈ રહેજો પાછા.
હા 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 હા.
હો હા,
બસ,
આપણે દુકાન પૂછ લે છે, બોકડીઓ કે મળે છે? કોણ છે દુકાનમાં?
દુકાનમાં હારું કોઈ દેખાતું નહીં.
દુકાનમાં કોઈ પૂછ લે, બોકડીઓ મળે છે? પેલા ભાઈ બોકડીઓ મંગાય.
બોલે હું ભાઈ,
હા, બોકડીઓ છે, બોકડીઓ
હા,
દુકાનમાં બોકડીઓ
બોકડીઓ કીધો છે.
બોકડીઓ કીધો છો?
તમારે છે બોકડીઓ?
ના, મારે તો દુકાનમાં બોકડીઓ નહીં મળતો.
તાણ
ના,
મારા ભાઈ પછી બોકડીઓ મંગાવે છે યાર.
પણ તમે ગોડા જેવા છો, બોકડીઓ હોય મળે?
હા,
આ બોકડીઓ જ કીધો છે.
અલે પણ બોકડી દુકાનમાં ના મળે
પણ એને દુકાને મળશે એમ કહેતા મને તો.
હાલો,
તો બીજા ચોક દુકાન હારી.
પણ કીધું છે હું આમ,
મને બોકડીઓ કીધું છે.
અને પૈસા આલ્યા છે કેટલા?
પૈસા તો 10 રૂપિયા આલ્યા, પણ કે તો આગળ હું કહેતા ખબર છે? હું કહેતા ખબર છે? કે તો કે ઠંડુ પી ગયો 10 રૂપિયા એમ કહેતા.
હું કેતા 10 રૂપિયાનું ઠંડુ પીએ, પણ બોકડીઓ તો લેવા, પણ પૈસા તો જોવો કે.
10 રૂપિયાનો બોકડીઓ આવે છે કોણ?
એ તો કોઈ પૈસા દે હાલથી.
10 રૂપિયાનો બોકળિયો આવે.
ના આવે.
આપણે ખાલી બોકડી જોવાનું લાલા.
જોવાનો છે એમ?
ઓહો
પણ હોય અમારે બોકડીઓ નહીં.
જોવાનો છે, બતાવો
નહીં.
ના.
બોકળિયો.
ઓહો લે લે આગળ જઈએ અમે. કોઈ રબરી વસે રબરી બાબાની.
શું તો ખરા આમ પેલી સાઈડ.
હા રેડો.
હા, 10 રૂપિયા મારે બોકડીઓ લેવા આયા છે. ઓય બોકડીની દુકાન છે રે તે બોકડીઓ મળતો હોવાનું.
આમ તો
જો આમ આગા પેલી સાઈડ.
હા, મારો ભાઈબંધ ખાસ મિત્ર હો, જૂનો જૂનો જાણીતો લાલા.
હા,
મારો ભાઈબંધ ઘણો
ખરેખર ભૂલા પડ્યા છો આજે હો બબરુભા, ઘણા દાડે ભૂલા પડ્યા.
હા.
માતાના તમારે યાદ કરતો તો ને તમે આવી ગયા.
ઓ ભાઈ લે લે લે, રામ રામ રામ.
બોલો લાલભાઈ, કેમ બધા? બેહો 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 બેહો.
શાંતિ કાકા બેઠા તો બે ભાઈ.
કેમ આજ તો ઘણા દાડે વાટ જળી આપણી ઘરની?
અમારે કોમ પડે એટલા આવી યાર.
કોમ?
ઓય રબર છે બાત છે.
અલ્યા હું કોમ રબાર તો ગોળીઓમાં છે.
એ બોકડીઓ જોવો તમારે.
કને જોવા બોકળ્યું ધૂળ ભાન.
અમારે ધૂળ બાન જોવા છે.
અલ્યા પણ સૈતર મહિનો આવે છે આગળ ને અત્યારે બોકળિયું લીધીને શું કરશી રે? તો ઇમરજન્સી હે, એટલે સૈતર મહિનો બેઠા બેઠા કોઈક મોનતા બંધા કરવાની હે.
ઇમરજન્સી છે. ઓહો ઓહો
બોકળી તો મળી રહે. કેટલા હોજીમાં જોવા છે?
મળી જાય. એ હાલ ખબર નહીં મને, ખાલી 10 રૂપિયા આલ્યા.
હા,
10 રૂપિયા લે.
ઓહો
ઓ 10 રૂપિયા લે.
ઓહો
આમ હા પર પૂછ્યું જ છે કે
ભાઈ બોકડીઓ મંગાવે છે.
બોકળીઓ મંગાવે છે ને 10 રૂપિયા. આ તો શું છે, હજી પેલું તમારે રિક્ષાનું ભાડું કદાચ 10 રૂપિયા થતું હોય એટલે ગાડી બાડીની જતા રિક્ષા કરીને કે 10 રૂપિયા રિક્ષામાં જતા રહે હારે એટલાથી એવું હા.
ઓહો એવું છે.
કે બીજું તો જાણ હું બોકળી મંગાવે છે દુર્ભાને મનતા કરે તો કોઈ હમાસા તો કોઈ કર્યા નતા નહીં હોય.
એ ખબર નહીં. તારો ફોન છે
ફોન નહીં મારા પહાણ, ફોન પેલો છોકરો પહાણ છે.
લાલભાઈ? તારા ફોન
તાર પહાણ છે ફોન?
શો ફોન છે?
પેલા ધૂળભાન ફોન કરવું પડે.
હા
હાર તાણ
હા, હારું.
હું ઘેર જઈને સમાચાર, બરોબર?
તમે ઘેર સમાચાર આવો, મનતા બનતા કરવાની હોય ને તો ઇમરજન્સી સમાચાર આલજો પાછા, મેં આવી જાવ બરોબર.
હા તે ભાઈ બેહો હોય, વાંધો નહીં હો, બેહો હોય.
અને તમારા ઘર નતા આયા?
ના મારા ઘર મોય કોઈ કોઈ મારા કોઈ ના આવે
આ ભમરુભા જોજો.
અને
હો.
અરે તમારા ઘર નહીં આવ્યા તઈ?
હા, અંગાજી આવ્યો છું ભમરુભા.
એ આવજો. નહીં હા બસ અમે બેસી મગજ મારી કલાક હોય. મારા ઘર આવે શું ઘેર આવી ગયો
અલ્યા મોણસ નો હું આ બોકડી લેવા કાઢ્યો લેવા છે.
ભમરુભા તારા અંગાજી આવ્યો છું, મને લેતા જો.
તું ભાઈ. ઓય મારા ઘર નહીં થા, સોનું બેસી જાવ.
અરે લાલભાઈ,
પટી ગયો.
આવું ના આવું છે મને લાગે છે આ વાતમાં કોઈક બીજું હે ભાઈ.
હા,
અને આ માણસ બોકડીઓ ખોળે છે બોલો. અને હજી મારે હપર હમાસર મેં કીધું આ તો હાર શું છે, મેં કીધું 10 રૂપિયા બોકડી છે ના મળે, તું હપર પર ધૂળભાઈ જઈને પૂછ્યા જા.
એવું જ લાગે. મારે દુકાનની મસાલા જ લેવા આવ્યો હતો, દુકાને હુની મેલીને આવ્યો છું.
હા, અને કે મારા ઘટી આવ્યો નહીં
આ ઓન અંગાજી અવાજ જ ના.
ના ભાઈ, હું કરવાનું ભૂલી જ જા, મને ખબર હતી.
માને તો પેલેથી જ વેમ હતો કે અરે ભૂલી જાય, આ ભૂલી જ ગયા.
અરે ભૂલ કરી સજ લે હેડો લે તારે રાગ રાગ જો તારે.
હાર હેડો લેડો. હા હા હા.
અરે હમાસર આલજો હો. હારું.
સગોજી નગર રમતા જોગી આયા.
એ રમતા જોગી ઉભો થા, ઉભો થા,
હાય, અરે ઓહો હો,
ઉભો થા કે યાર. તારો બોકડી તો સોય ના મળે, આખા બજારમાં પડ્યો તોય.
જોઈ ના મળ્યો? અરે મૂર્ખા, બોકડીયો નતો મંગાયો, કોકડીયો કોકડીયો.
તાણ હું હા તારું મગાવી તું બોકડીઓ તો તને ના આવી હોય તો લ્યો. આ હું તો કેટલા ફર્યો, આ તમારા પૈસા.
અરે ભમરુભા ભમરુભા,
તમારે 10 રૂપિયા જાય બોકડી આવતો પડશે
ભલે વાપરી તો નાખશે કે 10 રૂપિયા? તને 10 રૂપિયામાં હું તને ઓના ભમરુભા ખબર જ નહીં પડતી શું કરવાનું.
ના બાપરે વાત નહીં તો તાણ.
લ્યો કોઈ ના.
ઓહો, આ તો આટલા બે છે. ધૂળભા,
હા લાલા
હા હા હા, ઓહ લાલા તું યાર.
એ ધૂળભા, આ વાનું હું લેવા કાઢ્યો તો છે?
આલ્યા ભાઈ પેલી કોકડીઓ.
આ હું એ વાના બાઈક પાછળ બેસી ગયો ને, આ ભૂલકણીઓ છે એક જાતનું, મને વાટમાં ઉતારીને આવતો રહ્યો.
હા એવું કરીએ. હા હા હા, તે કોણ કોણ ગયા હતા?
બે જણા આ ભમરો ભા ભૂલકન્યા સુ સુ ને સુ
બે જણા એમ. શું આ ભૂલકણિયા મગજ નહીં તો લઈ જવા પણ મગજના દવાખાના.
સુ ના, અને કોક બોકળ્યો બોકળ્યો કરતા રહી નું કર્યું.
બોકડીઓ નતો ભાઈ, આ કુકડીઓ નો બોકડીઓ થઈ ગયો થઈ ગયો.
ઓહો, હાલો હું
એટલે મારું મગજ બગાડી નાખ્યું તમે તો. શ્યામ બોકોડીએ બોકોડીએ કરે હો.
ઓન લઈ જવા પડી લાઈન્સમાં. હા હો, એવું જ કરવું પડે. સારું હેલો, આપણે જઈએ કોક.
હા ભૂલકણીઓ તો વળી બહાર ગયા, ભૂલી ગયો.
સાચી વાત તો કયો, આ બાઈક મેલી જતો ને શું કર્યું? આને આવું ને આવું રાખે છે જોજો.
આ એક જાતનો ભૂલકણીઓ જ છે. આ કોઈના આડું ઉતરે ને તો બધું આડું થઈ જાય, બધું આડું થઈ જાય.
હા શું કરવાનું? તો આ બધું બધું આડું થાય. અને આ ઠીક છે, ગાડી છે, કોક બૈરું ફૈરું હે ને કદાચ પાછળ રે ભૂલી જાય બાપુ, એ તો રહી જ જાય કે ફોન પાસે ના એ બાપુ હું ના બોલીએ કે.
આ તો ભૂલી જાય તો
લ્યો સારું હેડો, ના સોય પડવાનો નહીં ઢાળો.
ઓનો સોય ઢાળો પડવાનો નહીં. આ મારો બનાસકોઠો, આ.